ગમે એ વાવાઝોડું હોય કે ગમે એવો વરસાદ હોય તો અમારું એક દિવસ બંધ નથી રહેતું, ગમે એ આફત આવી હોય.
તમને દેખાતું હશે હરતું ફરતું અન્ન ક્ષેત્ર, ચલતા ફિરતા અન્ન ક્ષેત્ર.
હા, પેલા અમે સાયકલ લઈને આવતી, શરૂઆત સાયકલથી કરી હતી ઘણા વર્ષો.
શરૂઆત સાયકલથી કરી, બરોબર.
હા, શરૂઆત સાયકલથી કરી હતી.
હા હા,
એટલે સાયકલ લઈને પેલા આવતી, પછી અમારા સ્ટાફ ભાઈઓ અમને લારી બનાવી દીધી, એક ધક્કા ગાડી.
લારી, હા જી, બરોબર.
પછી લારી લઈને આવતી, એ લારી લઈને આવતી થોડાક ટાઈમ આવેલું 2-4 વર્ષ પછી એક બોમ્બે વાળા ભાઈએ મને ગાડી આપી.
ગાડી આપી ને બતાવો છો.
ચાવલ અથવા ખીચડી, સબ્જી, દાળ અથવા કઢી, હા, બાજરીના રોટલા.
હા હા, કઢી, દાળ અથવા કઢી, બરોબર. જય Somnath. તો આજે હું આવી ગયો છું Somnath દાદાના ધામમાં અને અહીંયા એક જગ્યા છે, તમે જોઈ શકો છો પાછળ તમને દેખાતું હશે હરતું ફરતું અન્ન ક્ષેત્ર, ચલતા ફિરતા અન્ન ક્ષેત્ર. અહીંયા દાદાના દર્શને આવ્યો ત્યારે મને આ એક જગ્યા જોવા મળી કે જ્યાં એક બેન છે જે ઊભા રહે છે સાંજે આ પ્રમાણેની ગાડી લઈને અને હરતું ફરતું અન્ન ક્ષેત્ર. તો આવો એમની પાસે જાણીએ કે આખી સ્ટોરી કેમની છે, કઈ રીતે આવો આઈડિયા આવ્યો છે, બધી માહિતી જાણીએ વિડીયોમાં. આવી જાઓ. જય Somnath.
જય Somnath.
તો આ સૌપ્રથમ તો આપણે આ જે જગ્યા પર તમે અહીંયા ઊભા રહો છો ને એ કયું લોકેશન છે આ જગ્યા?
હા, એ શોપિંગ સેન્ટર જૂના મંદિરની સામે.
તો જોઈ શકો છો આ છે શોપિંગ સેન્ટર Somnath દાદાના મંદિરની બહાર, અને આ છે અહીંયા જૂનું મંદિર, બરોબર.
હા, શોપિંગ સેન્ટર ને જૂના મંદિર, જૂનું મંદિર સામે. હા
અને આપણે ટાઈમિંગની વાત કરીએ ને, અહીંયા સમય કેટલા વાગે તમે આવો છો?
હા, અમે 5 વાગે આવી જઈએ રોજ, રાતના 10:30 11 જઈએ.
બરોબર, 10:30 11 વાગ્યા,
હા, બાકી અમારો ટાઈમ 5, 5:30ની અંદર આવી જવાનો.
બરોબર છે. તો આવો તમને વિચાર કઈ રીતે આવ્યો કે ચલતા ફિરતા અન્ન ક્ષેત્ર, હરતું ફરતું અન્ન ક્ષેત્ર, તો આના પાછળની શું સ્ટોરી રહેલી છે?
એ મારા ગુરુ મળ્યા અમને, અને અમારા ગુરુએ મને રસ્તો સીધો.
હા હા, બરોબર
મારા ગુરુ કહે કે તું આ રસ્તે જા. મેં કીધું ગુરુ મારું 2 છોકરાઓ છે અને એટલા પગારમાં પૂરું ન પડે.
બરોબર, હા હા, બરોબર
તો કે નહીં, તું ખવડાવ.
બરોબર.
પછી મેં ડબ્બેથી શરૂઆત કરી હતી, એક ડબ્બો પેલા લઈને આવતી, શરૂઆત કરી ત્યાંથી તો ઘણા વર્ષ થઈ ગયા,
એટલે આનું તમે આ શરૂઆત ને કરી એ કેટલો સમય થયો હશે? અંદાજિત કેટલા વર્ષ થયા હતા?
અંદાજે 25-26 વર્ષ થયા છે ભૈયા,
બરોબર
ખબર નહીં. પછી બહુ જાજી તો પ્રગતિ નહોતી તે હું અહીં લઈને આવું છું સોમનાથની અંદર.
બરોબર,
મારા ગુરુએ મને રસ્તો સીધો, મારા ગુરુ મને ભટકાન, મારા ગુરુ મને રસ્તો સીધો, એ મારા ગુરુ છે.
હા જી, બરોબર. અને આ પ્રમાણેનું આખું સેટઅપ તમે જોઈ શકો છો. બેનની આખી સ્ટોરી પણ બહુ યુનિક છે. જો અહીંયા થાળી છે, ત્યારબાદ બધું આગળ તમને વિડીયોમાં તમને બતાવું. એટલે તમે જમવામાં અહીંયા શું શું વસ્તુ લઈને આવો
જમવામાં બાજરીના રોટલા, ઘઉંના રોટલા, ચાવલ અથવા ખીચડી, સબ્જી, દાળ અથવા કઢી, હા, બાજરીના રોટલા, બાકી સંભારો, પાણી.
બતાવો? હા હા, કઢી, દાળ અથવા કઢી, બરોબર. સંભારો અને પાણી ત્યાં આ બાજુ.
હા હા, સલાડ.
અહીંયા બેસવાની પણ જો તમે સરસ સુવિધા કરેલી છે.
આ તો મારી ભાષામાં સંભારો આવડે.
પેલા અમે સાયકલ લઈને આવતી, શરૂઆત સાયકલથી કરી હતી ઘણા વર્ષો.
શરૂઆત સાયકલથી કરી? બરોબર.
હા, શરૂઆત સાયકલથી કરી હતી.
હા હા.
એટલે સાયકલ લઈને પેલા આવતી, પછી અમારા સ્ટાફ ભાઈઓ અમને લારી બનાવી દીધી, એક ધક્કા ગાડી.
લારી. હા જી, બરોબર.
પછી લારી લઈને આવતી, એ લારી લઈને આવતી થોડાક ટાઈમમાં આવેલું 2-4 વર્ષ, પછી એક બોમ્બે વાળા ભાઈએ મને ગાડી આપી.
ગાડી આપી ને? બરોબર, ઓકે.
હા, પછી મેં ગાડી આપી, એ ગાડી બગડી ગઈ, પછી નવી ગાડી લીધી.
નવી ગાડી અત્યારે આ જે દેખાય ને, જો આ પ્રમાણેની છે આખી ગાડી.
આ અત્યારે નવી ગાડી છે. અને બાકી તો વધારે મારા ગુરુદેવની પ્રેરણા, મારો ભોળિયાનાથની કૃપા અને ટ્રસ્ટ વાળા મને અહીં ઊભા દેનો ખૂબ ખૂબ આભાર. હા બેટા, આ ગમે એ વાવાઝોડું હોય કે ગમે એવો વરસાદ હોય તો અમારું એક દિવસ બંધ નથી રહેતું, ગમે એ આફત આવી હોય તો
બરોબર, એટલે એકલા તમે જ?
બારે મહિના ચાલુ જ હોય.
બરોબર, તો તમે એકલા જ સંભાળો છો કે તમે ધારો કે
નહીં, મારો પરિવાર, મારા બેટા, મારી બહુ, મારા ઘરવાળા.
આપ જો ભાઈ અંકલ પણ હશે ને? અંકલ
હા, એ નોકરીમાં છે ને, નોકરીમાં છે ને.
નોકરીમાં છે, બરોબર
એક સન મારો બરોડા છે, ડોક્ટર છે, આ એન્જિનિયર છે.
બરોબર, ઓકે,
હું આમનો સન છે અને સૌભાગ્યશાળી ખુદને ગણું છું કે આવા મા બાપ આ સમયમાં મને મળ્યા છે અને હું સૌભાગ્યશાળી એ ગણું છું કે હું એમના ઘરે જન્મ લીધો છે, કારણ કે આટલી સેવા નિસ્વાર્થ ભાવે એ જે કરે છે આ સમયમાં બહુ અઘરી વસ્તુ છે.
બરોબર. હા હા, બરોબર બરોબર. હા હા હા, અઘરી વસ્તુ છે, બરોબર એ વાત.
એટલે એમનો જે આ સેવા યજ્ઞ છે એ આ સમયમાં કરવું અઘરું છે અને ઘણા વર્ષોથી એ આ સેવા યજ્ઞ કરે છે. ડેઈલી માટે ઘણા માણસોને જમાડે છે, પેટની આંતરડી ઠારે છે.
બરોબર. અને આશરે અંદાજિત કેટલા માણસો અહીંયા જમતા હશે રોજના?
અંદાજિત
700 500 છે, કઈ નક્કી નથી.
200, 300, 400,
અંદાજિત 300 થી 400 માણસો જમતા હશે.
આથી વધે એટલા તો હોય જ,
300થી 400 માણસો ડેઈલી માટે ભોજન લે છે અહીંયા.
બરોબર.
હા, એટલે આ સેવા યજ્ઞમાં યથા સહકાર અમે ઘરના સભ્યો પણ મદદગાર થોડા ઘણા થઈએ છીએ. અને
અને આમાં મેન એક વસ્તુ તો મને પર્સનલી કે એક પણ દિવસનું,
બંધ ન થાય.
હા, એ વસ્તુ છે, ગમે તે સારા પ્રસંગ, ખરાબ પ્રસંગ, જે કાંઈ પણ હોય, આ યજ્ઞમાં ક્યારેય કોઈ પણ એક દિવસ પણ બંધ રહેતું નથી.
હા જી, એક દિવસ કોઈ પણ તહેવાર હોય, રવિવાર કોઈ,
એક દિવસ પણ બંધ રહેતું નથી. આપણે એ ગમે રીતે એડજસ્ટ કરી અને ચાલુ જ રાખીએ છીએ.
બરોબર.
અમે ક્યાંય પણ જાય ને અમારે જવા કરવાનું હોય ને, ગમે ત્યાં એવું અટકળ હોય તો મારા ગુરુના દીકરા, મારા ગુરુના દીકરા વહુ એ બંને અહીં આવીને હાચવી દે છે કે અમારે હાલો સાથે બધાને જવાનું છે પરિવારને, તો એ હાચવી દે. મારા ગુરુ તો દેવલોક થઈ ગયા, 2-3 વર્ષ થઈ ગયા, એના આશીર્વાદથી બધું છે આમ તો.
એમના આશીર્વાદથી આવું અમે કાર્ય કરીએ છીએ અને મમ્મી પપ્પાના જ આશીર્વાદથી અમે અત્યારે હું પણ સારી જગ્યાએ છે.
જય Somnath.
નાનો ભાઈ પણ ડૉક્ટર ભણીને માસ્ટર ડિગ્રી પૂરી કરેલ છે. જૂનું મંદિર છે, બાજુમાં શોપિંગ સેન્ટર છે, તેની સામે અમે જમાડીએ છીએ.
ટાઈમિંગમાં આપણે સાંજે 5 વાગ્યા પછી અહીંયા ડેઈલી માટે આવી જઈએ છીએ જમાડવા, અને 10-11 વાગ્યે સુધી જ્યાં સુધી પૂરું ન થઈ જાય ત્યાં સુધી જમાડીને પછી નીકળીએ છીએ ઘરે. હા, એ અહીંયા આપણે પાણી છે, બાપા પણ ઘણા વર્ષોથી અમારી સાથે સેવા આપે છે.
એ બાપા છે, પાણી પીવડાવે, એ સેવા કરે, આખો દી કામ કરે ને એ પાણી પીવડાવે.
હા, ડેઈલી માટે દાદા પણ હોય જ છે.
દાદા પણ અહીંયા જ હોય છે.
હા, ડેઈલી માટે.
મિત્રો, Somnath દાદાના દર્શને આવ્યો અને હરતું ફરતું આ અન્ન ક્ષેત્ર નિહાળી મારા દિલ દિમાગ ઉપર એક એવો ભાવ જાગ્યો કે દરેક એક જે સમૃદ્ધ વ્યક્તિઓએ આ મોટા મોટા યજ્ઞ કરતા હોય એ કરતાં પણ અન્ન ક્ષેત્રનો આમ યજ્ઞ એનાથી કોઈ મોટો યજ્ઞ નથી એવું હું માનું છું. અને આ બેનના જે આ યજ્ઞને ભોળાનાથ કાયમ માટે એમની પ્રતિજ્ઞા જે હું જીવીશ ત્યાર સુધી આ યજ્ઞને નિભાવીશ, એમાં મા અન્નપૂર્ણા એમને કાયમ માટે મદદ અને સહાય કરતી રહે એમ. હા, એવી મારી દિલથી હું મા અન્નપૂર્ણાને અને એમના ભંડારો કાયમ માટે ભરેલા રહે એમ, એવી મા અન્નપૂર્ણાને હું પ્રાર્થના કરું છું.
તો આ સાથે આપણે વિડીયોને વિરામ આપીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી જ માહિતી અને નવી જ કોઈ સ્ટોરી સાથે. ત્યાં સુધી જય જય ગરબી ગુજરાત, જય હિન્દ, જય Somnath.